નમસ્કાર, નવરાત્રિના વિશેષ કાર્યક્રમમાં હું શિવાની આપનું સ્વાગત કરું છું. નવરાત્રિના 9 દિવસ આપણે માની આરાધના, પૂજા અર્ચના કરતા હોઈએ છીએ અને આ નવે નવ દિવસ માના નવ સ્વરૂપોની પૂજા અર્ચના કરવાનું વિશેષ મહત્વ છે. અને એટલે જ આજે આપણે આઠમા નોરતા વિશે વાત કરીશું કે જેનું મહત્વ અનેરું છે, જે નવ નવરાત્રિ કહેવાય છે, એટલે કે 9 રાતની નવરાત્રિ કે જેમાં આ નવે નવ દિવસ આપણે માતાજીની આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પૂજા વિધિ કરતા હોય છે. તો માને પ્રસન્ન કરવાનો આ શ્રેષ્ઠ અવસર માનવામાં આવે છે. તેવામાં આજે આઠમા નોરતે કઈ રીતે વિશેષ માની પૂજા અર્ચના કરી શકાય અને આજે આઠમા નોરતે મહાગૌરીની આજે પૂજા અર્ચના થાય છે અને તેમનું શું વિશેષ મહત્વ છે, કઈ રીતે તેમની પૂજા અર્ચના કરી શકાય. ખાસ આજના દિવસની વાત કરીએ તો કન્યાઓને કોઈ પણ વસ્તુ દાનમાં આપવાનું પણ વિશેષ મહત્વ રહેલું છે. તો તે શા કારણે આપવું જોઈએ અને આના પાછળની શું પૌરાણિક કથા છે અને જે પૂજા અર્ચના કરીએ છીએ તેમાં કઈ કઈ વસ્તુનું આપણે ધ્યાન રાખવું જોઈએ, કારણ કે માની જ્યારે પૂજા આરાધના કરતા હોઈએ ત્યારે ચોક્કસ પ્રકારની જે વસ્તુ હોય છે તેનું ધ્યાન રાખવું પડતું હશે અને સાથે સાથે કોઈ પણ પ્રકારનું અડચણ ના બને તે રીતનું પણ આપણે વિશેષ ધ્યાન રાખવું પડતું હશે. તો આજે આઠમા નોરતે આપણે જ્યારે વાત કરીએ છીએ મહાગૌરીના સ્વરૂપની, તો તેમના સ્વરૂપની શું મહાત્મય છે તેના વિશે પણ વાત કરીશું. આપણી સાથે જોડાઈ ગયા છે જે કહી શકીએ કે તે આપણને દરેક પ્રકારની માહિતી આપશે અને કે જે કહીએ કે પૂજા અર્ચનાનું શું મહત્વ છે. તો આપણી સાથે જોડાઈ ગયા છે યોગીન ઉપાધ્યાય કે જેઓ શાસ્ત્રીજી છે. યોગીનજી, સ્વાગત છે આપનું.
ધન્યવાદ.
યોગીનજી, સૌપ્રથમ તો આજે આપણે આઠમા નોરતા વિશે વાત કરી રહ્યા છે અને જે આઠમું નોરતું સૌથી વિશેષ આ નવરાત્રિમાં જે એટલે કે 9 દિવસની નવરાત્રિ કે જેમાં માના આપણે અલગ અલગ સ્વરૂપોની પૂજા અર્ચના કરીએ છીએ, તેમાં નવમું સ્વરૂપમાં આપણે વાત કરીએ તો 9 સ્વરૂપોમાં સૌથી શ્રેષ્ઠ એ આ આઠમા નોરતું એટલે કે મહાગૌરીની પૂજા માનવામાં આવે છે. આજના દિવસનું મહાત્મ્ય જણાવશો?
આજના દિવસનું મહાત્મ્ય જણાવું તો એની અંદર એવું છે કે માં નવદુર્ગા નવરાત્રિ જે પર્વ છે, નવરાત્રિ પર્વની અંદર આઠમું નોરતું ખાસ વિશેષ કરીને મહત્ત્વ ગણવામાં આવે છે. કારણ એનું એ છે કે આઠે આઠ નોરતાઓની અંદર માં મહાગૌરીનો મહિમા છે એ એકદમ અનેરો કયો છે. આઠમું નોરતું એ માં મહાગૌરીની પૂજા અર્ચના કરવા માટેનું વિશિષ્ટ પર્વ છે. માં મહાગૌરી એટલે કહેવાય કે માં પાર્વતીનું જ સ્વરૂપ છે. જ્યારે પૂર્વકાળની અંદર શંકર ભગવાનને મેળવવા માટે પાર્વતીએ આરાધના કરી હતી અને પાર્વતીએ જ્યારે આરાધના કરી હતી ત્યારે આખું એમનું શરીર કાળું પડી ગયું હતું. એમનું જે શરીર કાળું પડી ગયું ત્યારે સ્વયં શિવજી એમની તપશ્ચર્યાથી પ્રસન્ન થયા બાદ એમના એ શરીરને ગંગાજળથી સ્નાન કરાવે છે અને દંતકથા અનુસાર એમનું એ તેજોમય જે સ્વરૂપ છે એને મહાગૌરી તરીકે ઓળખવામાં આવે છે.
બિલકુલ, અને જે રીતે આપે આ સ્વરૂપને વર્ણવ્યું કે શા કારણે આપણે મહાગૌરીનું સ્વરૂપ ઓળખાય છે, તો તેનું મહાત્મ્ય જણાવશો? આજના દિવસનું તો વિશેષ મહત્વ છે જ, પરંતુ તેમના સ્વરૂપનું જે મહાત્મ્ય છે તે જણાવો.
આજના સ્વરૂપનું મહાત્મા જણાવીએ તો આઠમા દિવસે મા મહાગૌરીની વિશિષ્ટ પૂજા અર્ચના કરવામાં આવે છે. આઠમું નોરતું કે જ્યારે શેરી, મહોલ્લા તમામ જગ્યાએ જ્યારે નવરાત્રિ પર્વની ઉજવણી થઈ રહી હોય ત્યારે ત્યાં આગળ આરતી હોય કે પ્રસાદ હોય એ દરેક વસ્તુઓ માટે લોકો પડાપડી કરતા જોઈએ છે આપણે કે ત્યાં આગળ આજે હું આરતી ઉતારીશ, આજે હું માને પ્રસાદ ચડાવીશ. તો મહાગૌરીના આ સ્વરૂપ માટે એક ચોક્કસ પ્રકારની માન્યતા એવી છે કે આ આઠમા દિવસે જે પૂજા કરે છે એને પોતાની મનવાંછિત મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે.
જે રીતે આપણે શાસ્ત્રીજી વાત કરી રહ્યા છે કે આઠમું નોરતું મહાગૌરીનું જે છે તે સ્વરૂપ માનવામાં આવે ને તેની પૂજા અર્ચના કરવી જોઈએ, તો આ 9 દિવસની જે નવરાત્રિ હોય છે તેમાં આઠમું નોરતું જ કેમ વિશેષ માનાય છે?
આઠમા નોરતાને વિશે એવું કહેવામાં આવે છે કે આજના દિવસે પૂજા કરવામાં આવે, માતાજીનો યજ્ઞ કરવામાં આવે, ચંડીપાઠ કે જેને ગુજરાતની અંદર વિશેષ મહત્ત્વ ગણવામાં આવે છે અને જે ચંડીપાઠને અન્ય રાજ્યોની અંદર દુર્ગા સપ્તશતી તરીકે પણ જાણવામાં આવે છે, એ પાઠ અને એ પૂજાઓ અને અનેક પ્રકારના નૈવેદ્ય અર્પણ કરવા માટે જો આ આઠમા દિવસે આ બધી વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે તો એનાથી મા જગદંબાની વિશિષ્ટ કૃપા પ્રાપ્તિ થાય છે.
જી, અને જ્યારે આપણે નવરાત્રિનો વિશેષ ઉલ્લેખ કર્યો છે કે જેમાં આઠમું નોરતું વિશેષ માનવામાં આવે છે, કઈ રીતે પૂજા અર્ચના કરીને માના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય?
એવું કહેવાય છે કે મા આદ્યશક્તિ, તો એ આદ્યશક્તિ એ માત્ર એક સ્વરૂપ નથી. એવું કહેવાય છે કે મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી એ ત્રણેય દેવીની જે એકાત્મકપણું છે, એમનું જે સ્વરૂપ છે, જેને આપણે આરતીમાં ગઈએ છીએ જય આદ્યાશક્તિ, તો એ આદ્યશક્તિનો પ્રાદુર્ભાવ એ આ ત્રણેય સ્વરૂપને એકત્રિત કરીને કરવામાં આવેલો છે. માં મહાકાળી વિશે હું તમને વાત કરું તો શરીર માટે એટલે કે ફિઝિકલ હેલ્થ માટે જે જરૂરી છે એ મહાકાળીની ઉપાસના છે. અત્યારે કળિયુગ જેની અંદર હું થોડા મશ્કરીના લહેજમાં કહીશ તો વિટામિન એમ એટલે કે મની પાવર માટે જે ઉપાસના કરવામાં આવે છે એ માં લક્ષ્મીજીની ઉપાસના છે. અને આ બંને આપણી પાસે હોય ત્યારે સૌથી વધારે જરૂરી બને છે સરસ્વતીની કૃપાની, એટલે કે મા આદ્ય શક્તિના ત્રીજા સ્વરૂપની, એટલે કે સરસ્વતી સ્વરૂપની. તો એ ત્રણેયનું એકાત્મક સ્વરૂપ જ્યારે થાય છે ત્યારે એને આપણે આદ્યશક્તિ કહીએ છીએ. અને આદ્યશક્તિ જગદંબિકાનું આઠમું સ્વરૂપ જેને આપણે મહાગૌરી કહેવાય છે, અને એ મહાગૌરીનું જ આ આઠમા દિવસે આપણે વર્ણન કરીએ છીએ, એમની આપણે ઉપાસના કરીએ છીએ, એમની શક્તિ પર્વના નિમિત્તે આપણે અર્ચના કરીએ છીએ.
આજની ઉપાસનાની વાત કરીએ આપણે કે ઉપાસના કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થતી હોય છે, તો કઈ રીતે માની ઉપાસના કરવી જોઈએ જ્યારે આદ્ય શક્તિનું જે મહાસ્વરૂપ એટલે કે મહાગૌરીનું સ્વરૂપ આજે આઠમા નોરતે પૂજા કરતા હોઈએ તો કઈ રીતે તેમની ઉપાસના કરવી જોઈએ?
ખૂબ સુંદર પ્રશ્ન કર્યો છે. આઠમું નોરતું એના માટે એવું કહેવાય છે કે આ દિવસે નાની કન્યાઓની પૂજા અવશ્ય કરવી. એ કન્યાઓની પૂજાની સાથે સાથે એમના પગ ધોવડાઈ, એમને ચાંદલો કરી, ચોખા ચડાઈ, ત્યાર પછી એમને સુંદર મજાના સ્વાદિષ્ટ ભોજનો જમાડવા અને એ જમાડ્યા પછી યથાશક્તિ દાન દક્ષિણા કરવાની. અને ખાસ કરીને એ દિવસે વસ્ત્રદાનનો મહિમા ખૂબ વિશેષ કહેલો છે. જે પણ કોઈ મનુષ્ય વસ્ત્ર આપવા માટે સમર્થ ના હોય અને શક્તિ ન હોય તો એક નાનકડો રૂમાલ પણ એ બાળાને અર્પણ કરે છે તો એવું કહેવાય છે કે વસ્ત્રદાનનું ફળ એના જીવનમાં પ્રાપ્ત થાય છે. તો આ પ્રમાણે એ નાનકડી કન્યાઓને જમાડી 2 વર્ષથી લઈને 10 વર્ષની કન્યાઓ સુધી જો તમે એમને જમાડો, એમની પૂજા અર્ચના કરો છો તો સાક્ષાત મા દુર્ગાની પ્રસન્નતા આપના જીવનમાં પ્રાપ્ત થાય છે.
આપણે પૂજા અર્ચનાની વાત કરી, ઉપાસનાની વાત કરી અને ખાસ જે કન્યાઓ છે તે કન્યાઓને કંઈ પણ વસ્તુનું દાન કરવાનું પણ વિશેષ જે આપણે મહત્વ જણાવ્યું. હવે સાથે સાથે જો વાત કરીએ તો પૂજા અર્ચનામાં કયા મંત્રોચ્ચાર કરવા જોઈએ?
પૂજાની અંદર એવું છે કે માતાજીનો નરવાણ મંત્ર, જેનો ચંડીપાઠની અંદર ઉલ્લેખ આપેલો છે, ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાયે વિચ્ચે, આ નરવાણ મંત્રનો જાપ એની 108 માળા કરવામાં, 108 જાપ એટલે કે એક માળા કરવામાં આવે તો એનાથી માતાજીની કૃપા પ્રાપ્તિ થાય છે. સાથે સાથે દુર્ગા સપ્તશતીનો પાઠ છે એ પણ ફળદાયી બને છે. કુંજિકા સ્તોત્ર, દુર્ગા સપ્તશતીનો પાઠ, ત્યારબાદ સપ્તશ્લોકી દુર્ગા અને અનેક પ્રકારની માતાજીની સ્તુતિઓ જે ખાસ કરીને આરતી પછી ગવાય છે, વિશ્વંભરી સ્તુતિ, તો આ પણ ફળદાયી છે.
જી, વિશ્વંભરી સ્તુતિની આપે ઉલ્લેખ કર્યો અને જે આપણે જોઈએ કે આ નવે નવ દિવસ જ્યારે માતાજીની પૂજા આરાધના કરતા હોઈએ, આરતી કરતા હોઈએ ત્યારે વિશ્વંભરી જે સ્તુતિ છે તે ચોક્કસપણે ગાવામાં આવતી હશે. તો વિશ્વંભરી સ્તુતિ અને તે પણ જ્યારે આઠમા નોરતે ગવાતી હોય ત્યારે તેનું મહાત્મ્ય પણ વધી જતું હશે, તો તેના વિશે?
વિશ્વંભરી સ્તુતિ એવું છે કે જ્યારે પણ વ્યક્તિ ચારે બાજુથી મૂંઝાઈ ગયો હોય છે, એને કોઈ પણ જગ્યાએ માર્ગ નથી મળતો, ત્યારે એ માતાજીની સ્તુતિ પ્રાર્થના કરે છે અને કહે છે કે મા, તારા સિવાય જગમાં નથી કોઈ માર્યું, સાચા સગા ભગવતી બહુ મેં વિચાર્યું, ભૂલ્યો કદાચ ભવપાસ તણા પ્રસંગે અને માંગુ ક્ષમા ત્રિપુર સુંદરી આ પ્રસંગે. આ આઠમા નોરતાના પ્રસંગે દરેક ભાવિક ભક્તો આ ક્ષમા યાચના સાથે માતાજીની આ સ્તુતિ પ્રાર્થના કરે છે, જેનાથી મા જગદંબિકાની અખંડ કૃપા એમના જીવનમાં પ્રાપ્ત થાય છે.
શાસ્ત્રીજી, આપણે પૂજા અર્ચનાની જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે ઘણા લોકો ઘરે પૂજા અર્ચના કરતા હોઈએ છીએ, ઘણા લોકો જે માતાજીની સ્થાપના કરતા હોય છે, ગરબો રાખતા હોય છે, ત્યારે આઠમા નોરતે તેનું વિશેષ બમણું મહત્વ વધી જતું હોય છે. તો જે ઘરમાં જે પૂજા અર્ચના કરે છે તેમણે કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ?
જે પણ લોકો ઘરમાં પૂજા કરે છે એ તમામ જાતકો માટે અને એ તમામ યજમાનો માટે સવારના જ એમણે નાહી ધોઈ સુંદર મજાના વસ્ત્રો, રેશમી અથવા તો સુતરાઉ વસ્ત્રો પહેરીને ત્યાં માતાજીની સ્તુતિ પ્રાર્થના કરવી. સર્વપ્રથમ માતાજીની કોઈપણ પ્રકારની ઉપાસના કરો તો એની અંદર એવું કહ્યું છે કે એક ચોખ્ખા ઘીનો દીવો કરવો. ચોખ્ખા ઘીના દીવાની સાથે સાથે માતાજીને ચંદન, કંકુ, પુષ્પ, હળદર, ધૂપ, દીપ, નૈવેદ્ય આ બધી વસ્તુઓ અર્પણ કરવી અને એ અર્પણ કરવાની સાથે સાથે જ માતાજીને સુંદર મજાનો એક થાળ અર્પણ કરવો. આઠમના દિવસે વિશેષ મહત્ત્વ જે છે એ ચણાનું અને ચણાના દાળની બનાવેલી વાનગીઓનું વિશેષ મહત્ત્વ છે. તો સાથે સાથે નૈવેદ્યની અંદર ખાસ કરીને એ વાનગીઓ માતાજીને થાળમાં પીરસાય એવો એક આગ્રહ દરેક યજમાનોએ રાખવો જોઈએ અને આ પ્રમાણે માતાજીની પૂજા કરવાથી એમને વિશેષ લાભ પ્રાપ્ત થાય છે.
જી, અને આપણે જો નવરાત્રિના આઠમા નોરતાની વાત કરી રહ્યા છે તો જે બંને નવરાત્રિ છે, બંને નવરાત્રિમાં આઠમનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે અને જે ચૈત્ર નવરાત્રિની વાત કરીએ તો તેમાં ઘણા લોકો આઠમના દિવસે હવન રાખતા હોય છે, તો હવનનું મહત્વ તેટલું જ આ નવરાત્રિમાં રહેલું હોય છે?
જી ચોક્કસથી, જેમ ચૈત્રી નવરાત્રિની અંદર જે આઠમ આવે છે તો એના માટે એવું કહેવાય છે કે એ આઠમના હવનથી વરસાદનું માળખું બંધાય છે અને એ વરસાદ આ શારદીય નવરાત્રિ પરિપૂર્ણ થાય ત્યાં સુધી વરસતો રહે છે. વરસાદ આવે જાય પણ શારદીય નવરાત્રિની જે આઠમ છે એની અંદર પણ જો યજ્ઞ કરવામાં આવે, હવન કરવામાં આવે તો એ ચોક્કસપણે ફળદાયી છે. ઘણા લોકો એવું માનતા હોય છે કે અમે નવરાત્રિ દરમિયાન કોઈ પણ યજ્ઞ કરીશું, કોઈ પણ હવન કરીશું તો એ અમારા માટે કરવઠું પડી જશે અથવા તો અમારે એ દર વર્ષે એ રિપીટ કરવું પડશે. પણ એ ખાલી ને ખાલી એક માન્યતા છે, કશું જ કરવઠું પડતું નથી. હું તમામ યજમાનોને, તમામ સાધકોને જાણકારી આપવા માગું છું કે માતાજીની પૂજા માત્ર અને માત્ર શ્રદ્ધાથી કરવી જોઈએ, કોઈ પણ પ્રકારની એની અંદર અંધશ્રદ્ધા રાખવી જોઈએ નહીં.
અને આપણે શાસ્ત્રીજી એમ વાત કરી કે પૂજા અર્ચના કરવાનું વિશેષ મહત્વ રહેલું છે, ત્યારે માતાજીનો જ્યારે આશીર્વાદ પ્રાપ્ત કરવો હોય અને તે પણ આઠમા નોરતે મહાગૌરીના સ્વરૂપની જ્યારે પૂજા અર્ચના કરતા હોઈએ, કયા મંત્રોચ્ચાર થકી માની આરાધનાને પૂજા કરી શકાય?
ચોક્કસ જે પણ યજમાનો હોય અથવા તો જે પણ સાધકો હોય કે જે માતાજીની ઈચ્છા, માતાજીની પૂજા અર્ચના કરવા ઈચ્છે છે, તો એવા લોકોએ પોતાના કુળદેવીની એ દિવસે ખાસ આરાધના કરવી જોઈએ. કુળદેવીની આરાધનાની સાથે સાથે દરેક સાધકોએ પોતાના કુળદેવીની સાથે આદ્યશક્તિની પણ આરાધના એટલી જ જરૂરી છે. અને આદ્યશક્તિની આરાધના માટે એમણે માતાજીનો જે બીજ મંત્ર અગાઉ મેં જણાવ્યું એ પ્રમાણે નરવાણ મંત્ર છે, એ નરવાણ મંત્રનો જાપ, જય અંબે એ મંત્રનો જાપ, અને ભાદરવી પૂનમે જે લોકો માં ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી જાય છે ત્યારે પણ જય અંબેનો નારો લગાડતા લગાડતા જાય છે, તો એ જાપ પણ દરેકને માટે વિશેષ ફળદાયી છે.
આજનો દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવતો છે અને આપણે જે રીતે વાત કરી રહ્યા છે, કારણ કે મા આદ્યશક્તિનું જે આ સ્વરૂપ એટલે મહાગૌરીનું આ સ્વરૂપ છે, તો આદ્યશક્તિના સ્વરૂપ સાથે સંકળાયેલી કોઈ એવી વાત કે જે આપના જે અત્યારના આપણા દર્શક મિત્રો છે તેમને જણાવવા માંગતા હો?
આદ્યશક્તિની હું એક વાત અવશ્યથી જણાવવા માગીશ, કેમ કે આપણે સહુ ગુજરાતી છીએ અને ગુજરાતી હોવાનું આપણને સૌને ગર્વ છે. તો ગુજરાતની અંદર જ માતાજીની એક શક્તિપીઠ છે, અંબાજી શક્તિપીઠ. એના વિશે હું જણાવવા માગીશ.
જી.
જ્યારે સતી, જે માતાજી પાર્વતીનો પ્રથમ અવતાર હતો એ સતી સ્વરૂપે હતો, અને સતી સ્વરૂપે એ જ્યારે શંકર ભગવાનના પત્ની હતા ત્યારે દક્ષ રાજા, જેમને એક સમારોહમાં પ્રજાપતિ પદવીની પદ પ્રાપ્તિ થઈ હોય છે અને એ ત્યાં આગળ એ સમારોહની અંદર પ્રવેશ કરી રહ્યા હોય છે, ત્યારે તમામ દેવી દેવતાઓ એમને ખૂબ જ સારા એવા પ્રમાણની અંદર એમની પ્રશંસા કરવા માટે, એમને સન્માન આપવા માટે ઊભા થાય છે.
હમ
શિવ એ સમયે સમાધિની અંદર લીન હોય છે અને સમાધિની અંદર લીન હોવાથી શિવ ત્યારે એમનું સન્માન આપવા માટે ઊભા નથી થઈ શકતા. પણ એ સમયે દક્ષ રાજા મનની અંદર ગાંઠ વાળે છે કે મારા જમાઈ જ જો ઊભા ના થાય અને આનાથી મારું અપમાન થતું હોય તો આવા અપમાનનો બદલો હું અવશ્ય લઈશ.
હમ
અને એ અપમાનનો બદલો લેવા માટે દક્ષ રાજા એ સમયે ફરમાન જારી કરે છે કે આજ પછી કોઈ પણ યજ્ઞની અંદર શિવનો ભાગ રાખવો નહીં. હવે શિવનો ભાગ રાખવામાં આવતો બંધ થઈ ગયો એટલે યજ્ઞ થતાં પણ અટકી ગયા, યજ્ઞ ચક્ર ખોરવાઈ ગયું. અને યજ્ઞ ચક્ર ખોરવાઈ જતાં દક્ષ રાજાને લાગ્યું કે હવે મારે જ યજ્ઞનો પ્રારંભ કરવો પડશે જે શિવ વગરનો હોય.
હમ
અને એની સાથે સાથે જ એ યજ્ઞ માટે તમામ દેવી દેવતાઓને પોતાના ત્યાં આમંત્રણ આપે છે. આમંત્રણ નથી આપતા તો પોતાના જમાઈ માત્ર ને માત્ર શિવને, અને શિવને આમંત્રણ નથી આપતા. યજ્ઞનો સમય થાય છે એટલે યજ્ઞની અંદર જે ભાગ લેવા જનારા જે દેવી દેવતાઓ હોય છે એ કૈલાશ પર્વતના રસ્તે થઈને કનખલ ક્ષેત્રની અંદર એ યજ્ઞની અંદર ભાગ લેવા જાય છે. પણ ત્યારે દરેક દેવતાઓના વિમાનો એ પુષ્કળ અવાજ કરી રહ્યા હોય છે, જેનાથી સતી ખૂબ વિચલિત થાય છે. સતી શિવને પ્રશ્ન પૂછે છે કે પ્રભુ, આ બધા દેવી દેવતાઓ ક્યાં જઈ રહ્યા છે? શિવ તો બધું જ જાણતા હતા, પણ શિવે તો પણ કહ્યું કે સમાધિ લગાવી અને કહ્યું કે દેવી, આપના પિતાએ એક સુંદર યજ્ઞનું આયોજન કર્યું છે અને યજ્ઞની અંદર ભાગ લેવા માટે આ તમામ દેવી દેવતાઓ જઈ રહ્યા છે.
હમ
સતીએ પ્રશ્ન કર્યો કે આ બધા જ દેવી દેવતા જઈ રહ્યા છે તો શું આપણે નહીં જઈએ?
હમ
શંકર ભગવાને કહ્યું કે આમંત્રણ વગર ક્યાંય જવું નહીં.
હમ
આમંત્રણ વગર જવામાં હંમેશા અપમાનનું જ આપણે સહન કરવાનો વારો આવે છે.
હમ
સતીને લાગ્યું કે શિવે તો આજ્ઞા આપી દીધી છે અને શિવ પાછા સમાધિમાં પણ બેસી ગયા હતા. સતી તૈયાર થઈને પોતાના પિતાના ઘરે જવા માટે નીકળ્યા તો ત્યાં આગળ ક્યાંય શિવનો ભાગ જોયો નહીં. આનાથી સતીને ખૂબ માઠું લાગી આવ્યું. એમને લાગ્યું કે હું મારા પતિની આજ્ઞાની અવગણના કરીને અહીંયા આગળ આ યજ્ઞની અંદર આવી ગઈ, તો મારાથી આ ખૂબ ખોટું થયું છે. અને એવું મનની અંદર રાખી પોતે સતી હતા એટલે યોગ નામનો અગ્નિ એમણે ઉત્પન્ન કર્યો અને એ યોગ અગ્નિની અંદર પોતાનું શરીર એમણે બાળવા લાગ્યું. પોતાનો અડધો દેહ ભસ્મ થઈ ગયો અને બાકીનો અડધો ભાગ ત્યાં આગળ મૃતપ્રાય થઈને પડ્યો. અને આ વાતની જાણ જ્યારે કૈલાશ લોકની અંદર શિવને થઈ ત્યારે શિવ ખૂબ જ ક્રોધિત થઈ ગયા. પોતાની જટામાંથી એક વાળ તોડ્યો, જમીન ઉપર એ વાળ પછાડ્યો અને ત્યાં આગળ વીરભદ્ર નામનો ગણ ઉત્પન્ન કર્યો. એ વીરભદ્રને આજ્ઞા કરી કે તું જા અને દક્ષના યજ્ઞનો વિધ્વંસ કરી નાખ. વીરભદ્રએ ત્યાં આગળ જઈ યજ્ઞનો વિધ્વંસ કરી નાખ્યો અને ત્યાં આગળ જ્યારે શિવ પધાર્યા, સતીનો અર્ધ બળેલો દેહ જોયો ત્યારે ખૂબ વિલાપ કરવા લાગ્યા. જે અર્ધ બળેલો દેહ હતો એ શિવે પોતાના ખભા ઉપર નાખ્યો અને ત્રૈલોક્યની અંદર વિચરણ કરવા લાગ્યા. અને એ સમયે એમના ક્રોધ માટે એવી ઉપમા આપવામાં આવી છે કે એ ક્રોધ એટલો બધો હતો કે ત્રૈલોક્યનો નાશ થઈ જાય. આ ત્રૈલોક્યનો નાશ થઈ જાય એવું લાગતા વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર વડે એ સતીના દેહના 51 ટુકડા કર્યા અને એ 51 ટુકડા સમગ્ર ભારતની અંદર, ભારત દેશના કેટલાક બહારના દેશોમાં પણ એ ટુકડા પડ્યા, જ્યાં જ્યાં શક્તિપીઠોની રચના થઈ. ગુજરાતની અંદર આપણે જે આદ્યશક્તિ અંબિકાનું નિવાસસ્થાન એટલે કે અંબાજી દેવસ્થાન કહીએ છીએ, ત્યાં આગળ એ હૃદયનો ભાગ પડ્યો અને ત્યાં આગળ એ અંબાજી શક્તિપીઠ તરીકે સ્થાપના થઈ. તો આ હતું આઠમના દિવસે આ અંબાજીની આ ઉત્પત્તિ જાણવા માટેની એક કથા અને એનું આ રહસ્ય.
જી બિલકુલ. અને દર્શક મિત્રોને પણ આ જાણીને આશ્ચર્ય થશે કે જ્યારે આપણા ગુજરાતમાં જે એક શક્તિપીઠ આવેલું છે તેનું જે આપે મહાત્મ્ય જણાવ્યું કે શા કારણે તે 51 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ બન્યું. હવે વાત કરીએ તો જે આપણે આરતી પૂજા અર્ચના કરતા હોઈએ છીએ તો આરતીમાં અષ્ટમીનો જે ઉલ્લેખ કરાયો છે, અષ્ટમીનો જે આરતીની જે પદ છે તે શું કહેવા માંગે છે, તેનું શું મહાત્મ્ય છે?
એ એવું કહેવા માંગે છે કે અષ્ટમે અષ્ટભુજા આઈ આનંદા, એટલે કે તમામ પ્રકારનો આનંદ કરાવનારી આ મહાગૌરી છે, એ અષ્ટભુજાવાળી છે. અને એ અષ્ટમીના દિવસે એવું કહેવાય છે કે સુર નર મુનિવર જન્મ્યા, એટલે કે સુર એટલે કે દેવોનો અને મુનિવરોનો જન્મ થયો હતો. અને દેવ દૈત્યોમાં એટલે કે એમના દેવો અને દૈત્યોના માતા હતા દિતિ અને અદિતિ, તો એમનો જન્મ એની પણ ગાથા આ કડી એની અંદર એ જણાવે છે.
તો અને આપણે જ્યારે માના સ્વરૂપની હવે જો વાત કરીએ તો કે જેનો ઉલ્લેખ પણ આમાં કરાયો છે, તો માના સ્વરૂપ વિશે જણાવશો કે મહાગૌરીનું આ સ્વરૂપ શું દર્શાવે છે?
મહાગૌરીનું આ સ્વરૂપ છે એ સુખ, શાંતિ અને સમૃદ્ધિ એ દર્શાવે છે.
અને જ્યારે આપણે શાસ્ત્રીજી વાત કરી રહ્યા છે કે પૂજા અર્ચનાની, ત્યારે જો કોઈ સ્ત્રી પૂજા અર્ચના કરતા હોય તો તે સ્ત્રીએ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ?
ખૂબ સુંદર પ્રશ્ન કર્યો છે આ, કેમ કે અત્યારના આધુનિક સમયની અંદર સ્ત્રી ખાસ કરીને પોતાના માસિક ધર્મથી અજાણ હોય છે અને કેટલીક વખત ઘણી બધી ભૂલો કરી બેસતી હોય છે. તો એ વખતે જ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે એ 3 કે 5 દિવસની અંદર જ્યાં સુધી શુદ્ધિ ન થાય અને વાળ ધોઈને સ્નાન કરવામાં ન આવે ત્યાં સુધી માતાજીની સેવા પૂજા કે અર્ચના કરવી નહીં.
હમ
અને જો એ ઘરમાં સેવા પૂજા કે અર્ચના થતી હોય તો એનાથી એક ચોક્કસ દૂરી એમણે બનાવીને રાખવી જોઈએ.
હમ હમ જી. અને જો આપણે કહીએ કે જે મંત્ર ઉચ્ચાર છે કે જેના થકી આપણે માની આરાધના પૂજા કરતા હોઈએ છીએ, ત્યારે જો કોઈ બાળકને, કારણ કે બાળક તો એ તો કહીએ કે શ્રદ્ધાથી જો માનું ખાલી નામ જ લે તો તેના માટે તે પૂરતું છે, પરંતુ વિદ્યા પ્રાપ્તિ માટે પણ આ આઠમ છે તે ખૂબ જ માનવામાં આવતી હોય છે. તો ત્યારે એક બાળક દ્વારા કે કોઈ એવા વિદ્યાર્થી દ્વારા કઈ એવા મંત્રોચ્ચાર કરવા જોઈએ કે જેથી તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે?
ચોક્કસપણે વિદ્યા પ્રાપ્તિ માટે એક સરળ મંત્ર છે કે યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જો આ પાઠ, આ જાપ બાળક દ્વારા કરવામાં આવે છે તો એને ઉચ્ચતર વિદ્યાભ્યાસની પણ પ્રાપ્તિ થાય છે.
અને આજના દિવસનું જે વિશેષ મહત્વ જણાવે છે, હવે નવ સ્વરૂપોની વાત કરીએ તો નવ સ્વરૂપોનું વિશેષ મહત્વ, દરેક દિવસે દરેક સ્વરૂપોનું વિશેષ મહત્વ હોય છે. તો આ જે સ્વરૂપો છે, આ સ્વરૂપોની પૂજા અર્ચના જ્યારે કરતા હોઈએ છીએ, ખાસ આપણે ઘરની વાત કરીએ તો કોઈ પોતાના ચોકમાં પણ પૂજા અર્ચના કરતા હોય છે અને આઠમના દિવસે કેટલાય લોકો નૈવેદ્ય ધરાવતા હોય છે, તો નૈવેદ્ય ધરાવતી વખતે કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અને શેનું નૈવેદ્ય ધરાવવું જોઈએ?
હા, ચોક્કસપણે. અગાઉ મેં જણાવ્યું એ પ્રમાણે આ જ દિવસે માતાજીને નૈવેદ્ય તો ધરાવવું, પણ એ નૈવેદ્યની અંદર ખાસ કરીને ઘીની અંદર બનાવેલી વસ્તુઓનો સમાવેશ કરવો. સાથે સાથે મેં ઉલ્લેખ કર્યો હતો એ પ્રમાણે ચણાના લોટની વાનગીઓ, ચણાની દાળની વાનગીઓ અથવા તો દેશી ચણા એ સમન્વિત હોય એવા થાળની એની અંદર પૂર્તિ કરવી જોઈએ કે જેથી એ થાળ માતાજીને વિશેષપણે ધરાવી શકાય. જે પોતાના ચોકની અંદર ઘણા લોકોની એની અંદર જોઈએ છે કે ખંડ પૂરવાની વિધિ પણ કરતા હોય છે, તો ત્યાં આગળ દીવડા કરીને ખંડ પણ પૂરતા હોય છે, તો એ ખંડ પૂરવાની વિધિ પણ એ દિવસે કરી શકાય એમ છે.
હમ હમ
અને સાથે સાથે મેં કહ્યું એમ કે એ થાળ તમે ધરાવો ત્યારબાદ સૌથી પહેલું કન્યાઓનું પૂજન કરવું અને ત્યારબાદ કન્યાઓને જમાડ્યા બાદ એ થાળ પોતે પ્રસાદ તરીકે ગ્રહણ કરવો.
જી બિલકુલ. અને એટલા જ માટે આજના દિવસનું મહત્વ છે, કારણ કે કન્યાઓની પણ પૂજા અર્ચના કરવામાં આવે છે અને તેમની પૂજા કરીને પણ માતાજીનો જે આશીર્વાદ છે તે પ્રાપ્ત કરી શકાય.
શાસ્ત્રીજી, આપ અમારી સાથે જોડાયા અને આ સમગ્ર વિશે વાત કરી કે આજનું આ મહાગૌરીનું સ્વરૂપ શું દર્શાવે છે અને તેનું શું મહાત્મય છે. તો આ સમગ્ર વિશે આપે જણાવ્યું તે બદલ આપનો આભાર અને આપ અમારી સાથે જોડાયા તે બદલ પણ આપનો આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ.
તો નવરાત્રિના વિશેષ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.